વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે શહેર ભાજપા દ્વારા મહારક્તદાન કેમ્પ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે શહેર ભાજપા દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં શહેર ભાજપાના પ્રમુખ કુમારભાઈ શાહ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર સંગઠનના હોદ્દેદારો સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી મહારક્તદાન કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ મહારક્તદાન કેમ્પમાં દર્દીનાની સેવા અર્થે મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તનું દાન કર્યું હતું.
જઈ રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર.
बीमारियों का दायरा चिंताजनक रूप से बढ़ गया है, इसे देखते हुए प्रधानमंत्री मोदी जी ने ये आह्वान किया है कि खाने में तेल।
ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા
કરવાનું છે. બેઠા છે. આપના વોર્ડમાંથી જે રક્તદાતા આવે
ડાયમંડ એસોસિએશનમાંથી જે પધારેલા છે હરિદર્શન તથા ડાયમંડ, તે સિવિલ હોસ્પિટલની બ્લડ
પાસે આવે માધાભાઈ.
और निश्चित तौर पर मध्य प्रदेश में इससे सौभाग्यशाली होगा।
નોંધાયેલ યાદીમાંથી જે લોકોને રક્તદાન કરવાનું બાકી છે તેમના ફોન નંબર આપેલા છે, તે ફોન ઉપર સંપર્ક કરી અને વહેલી તકે પોતાના વોર્ડમાંથી નોંધાયેલા રક્તદાન.
અને ડાયમંડ પરિવારમાંથી જે મિત્રો અહીંયા રક્તદાન કરવા આવી રહ્યા છે અને સર તખ્તસિંહજી હોસ્પિટલ. Red cross blood રક્તદાન કરવાનું એટલે આપણા.
માનનીય મોદીજીનો આજે પંચોતેરમો જન્મદિવસ છે. સમગ્ર ભારત વર્ષ અને સમગ્ર વિશ્વ પણ આપણા લાડીલા વિશ્વના નેતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ વિશેષ રીતે ઉજવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી આદરણીય નડ્ડાજીના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર રાજ્યમાં અલગ અલગ વિવિધ કાર્યક્રમો, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલજીના નેતૃત્વમાં પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમો, સેવાકીય પ્રવૃત્તિઓ એટલે સેવા પખવાડિયા તરીકે ઉજવણી થઈ રહી છે. આજે જન્મદિવસ છે નિમિત્તે સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા રક્તદાનનું એક મહાયજ્ઞ શરૂ છે. ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ ભાઈ શ્રી કુમારભાઈના નેતૃત્વની અંદર આજે પંદરસો જેટલી બોટલો મોતીબાગ ટાઉન હોલ ખાતે એકત્રિત થઈ રહી છે. રક્તદાન એ મહાદાન છે, કોઈને કોઈને ઉપયોગી થવાય આ ભાવ સાથે આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. પખવાડિયા દરમિયાન અલગ અલગ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, જનસેવા કેવી રીતે થાય એ મોદીજીએ શીખવાડ્યું છે. ત્યારે કોઈ ઉજવણી સ્વરૂપે નહીં પણ સેવા સ્વરૂપે એમના જન્મદિનની ઉજવણી એ પાર્ટી દ્વારા, વિવિધ સંસ્થાઓ દ્વારા ગયેલા પણ ગઈકાલે પણ એક વર્લ્ડ રેકોર્ડ રક્તદાનનો થયો છે. દિગુભા જાડેજા સમગ્ર વિવિધ કર્મચારી મહામંડળની સંકલન સમિતિ એમના અધ્યક્ષ છે. લગભગ પચાસ હજારથી વધારે બોટલો સૌપ્રથમવાર મોદીજીના નેતૃત્વની અંદર વિશ્વ રેકોર્ડ તરીકે રક્તદાન થયું છે. અલગ અલગ એનજીઓ, સંસ્થાઓ, જ્ઞાતિઓ, ભારતીય જનતા પાર્ટી, અનેક લોકો એ નરેન્દ્રભાઈને બ્લેસિંગ આપવા માટે આજના દિવસે સમગ્ર પખવાડિયા દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવાના છે. ધારાસભ્ય તરીકે મારા વિસ્તારમાં પણ અનેક મેડિકલ કેમ્પો એ હું પણ કરવાનો છું.